નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે મગફળીના બજાર ભાવ બધા યાર્ડના શું રહ્યા સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધા યાર્ડના મગફળીના ભાવ જોઈએ તો ખાસ કરીને આજે રાજકોટ યાર્ડમાં એક હજાર નેવુંથી તેરસો પચાસ, અમરેલી યાર્ડ, કોડીનાર, સાવરકુંડલા યાર્ડમાં ઊંચામાં બારસો એકાવન, જેતપુર યાર્ડ પોરબંદરમાં તેરસો સિત્તેર રૂપિયા ઊંચામાં, તો વિસાવદર યાર્ડ મહુવામાં પંદરસો ને પાંત્રીસ રૂપિયા ઊંચામાં બજાર ગઈ હતી. તો ગોંડલ યાર્ડમાં તેરસો એકાવન રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. જ્યારે કાલાવડ યાર્ડ, જૂનાગઢ, જામજોધપુર, ભાવનગર યાર્ડ, માણાવદરમાં ચૌદસો ને એક રૂપિયા સુધી ઊંચામાં બજાર જોવા મળી હતી. જ્યારે તળાજા યાર્ડ, હળવદ યાર્ડમાં એક હજારથી અગિયારસો એંસી, જામનગર, ભેસાણ યાર્ડ, દાહોદમાં બારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા મગફળી જાડીમાં. તો મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મગફળી ઝીણીમાં રાજકોટ યાર્ડ, અમરેલી, કોડીનારમાં ચૌદસો ને ચાર રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. તો સાવરકુંડલા, જસદણ, મહુવામાં બારસો ને ઇઠોતેર રૂપિયા ઊંચામાં બજાર રહી હતી. ગોંડલમાં તેરસો સોળ રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. તો Kalavad, Jamjodhpur yard, Upleta yard, Dhoraji yard, Wankaner yard, Wankaner યાર્ડમાં નવસો પચાસથી નવસો એકાવન રૂપિયા ભાવ, એટલે કે બજાર ખૂબ જ નીચી રહી હતી. તો જેતપુર યાર્ડ, તળાજામાં તેરસો ને તોતેર રૂપિયા ઊંચામાં રહ્યા હતા. જ્યારે ભાવનગર, રાજુલા, મોરબી યાર્ડ, જામનગર, ધારી યાર્ડમાં એક હજાર છ્યાસીથી એક હજાર સિત્યાસી રૂપિયા, જ્યારે ખંભાળિયા, લાલપુર યાર્ડમાં તેમજ ધોળોલ યાર્ડમાં જે મગફળી ઝીણીના ભાવ છે તે આ મુજબ આજે જોવા મળ્યા હતા. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે અને દરરોજ મગફળીના બજાર ભાવ અને ખેતીના સમાચાર મેળવવા આ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.